ટીમને એક ગુપ્ત બાતમી મળી હતી કે એક વ્યક્તિ જેનું નામ છે વિપુલ રમેશભાઈ પટેલ, પોતાના રહેણાંક મકાન પુનિતનગર વાવડી ગામમાં છે, તેમાં જુગાર રમવામાં જુગાર રમવા માટે અમુક એવા ગેજેટ્સ કે જેની મદદથી લોકો સાથે જુગાર રમતી વખતે છેતરપિંડી કે ઠગાઈ થઈ શકે તે વેચતો હતો અને પોતાના આર્થિક ફાયદા માટે તેનું વેચાણ પણ કરતો હતો. આવી બાતમી મળી હતી. આ બાતમીના આધારે આ વ્યક્તિ વિપુલ પટેલના ઘરે તપાસ કરતા તેમાં અલગ અલગ કંપનીના કેમિકલયુક્ત ગંજી પત્તા કે જે બતાવો તમને આવા હોય, આના ચાર હજાર બસો સાહીઠ નંગ મળેલ છે કે જેની કિંમત છે બે લાખ તેર હજાર પાંચસો રૂપિયા. આ પત્તાની એક એવી ખાસિયત છે કે જે આ સેન્સરયુક્ત મોબાઈલ ફોનની જ્યારે બાજુમાં આમ રાખવામાં આવે ત્યારે પત્તા તમામ આમાં મોબાઈલમાં સ્કેન થઈ જાય, કે જેથી જ્યારે આપણે બાજી કરીએ, બાંટ આપીએ તો કયા નંબરની બાંટ જીતશે એ આ મોબાઈલ ફોનમાં એપ્લિકેશનમાં આવી જાય. આ ઉપરાંત ઘણીવાર એવું થાય કે ચાલુ ગેમે કોઈ મોબાઈલ ના ઉપાડે કે મોબાઈલ ઊંધો પડ્યો હોય ના જોઈ શકે, તો એક આવું નાનું એવું બ્લૂટૂથ પણ જો કાનમાં રાખ્યું હોય તો કયા નંબરની વ્યક્તિ કે કયા નંબરની બાજી જીતશે એ મોબાઈલમાં આમાં પોતાના કાનમાં પણ સાંભળી શકે. આ ઉપરાંત તેની પાસેથી આંખમાં પહેરવાના એવા કોન્ટેક્ટ લેન્સ મળેલા છે પંચોતેર જેટલા, કે જેની કિંમત છે સાડત્રીસ હજાર પાંચસો, કે આ લેન્સની મદદથી સામેવાળાની બાજી જોઈ શકાય કે એની કઈ બાજી છે. આ ઉપરાંત આવા સેન્સરયુક્ત મોબાઈલ ફોન જે ચાર છે જેની કિંમત આપણે વીસ હજાર છે. ટોટલ આમાં મુદ્દામાલ બે લાખ સિત્તેર હજાર પાંચસોનો પકડ્યો છે અને આ તમામ મુદ્દામાલને હાલ કબજે કરી જાણવા જોગ દાખલ કરી તમામને પરીક્ષણ અર્થે એફએસએલમાં મોકલી વધુ તપાસ તજવીજ ચાલુમાં છે. એ અત્યારે પ્રાથમિક તપાસમાં એને એવું કીધું છે કે આ તમામ વસ્તુ તેને દિલ્હીથી મંગાવેલ છે. એ ત્રણ વર્ષથી આ વસ્તુ કરે છે એવું આપણને પ્રાથમિક તપાસમાં. જુગારમાં પણ એને ઉપયોગમાં લીધેલી છે. એ બાબત પર અત્યાર સુધી એને કોને કોને આપેલી છે કે કોને કોને વેચી છે એ બાબત ઉપર હજી વધુ તપાસ તજવીજ ચાલુમાં છે. ના, આ આરોપીનો કોઈ પણ હજી સુધી ગુનાહિત ઇતિહાસ છે ના. પોતે જુગાર રમતો નથી, રમાડતો નથી એવું એની આપણે પ્રાથમિક તપાસમાં છે. પણ જે રમતા હોય વધુ સૌરાષ્ટ્રમાં એવું છે કે જ્યારે આ જન્માષ્ટમીના ઉત્સવમાં જુગાર વધુ રમતા હોય છે લોકો, ત્યારે આ એની કીટ વધારે વેચાય છે. ના, એને યુટ્યુબ ઉપરથી આ વસ્તુ જોઈને પછી મંગાવેલ છે આ બધી ડિવાઇસ. એ બાજુ પર ઉપર હજી એની તપાસ તજવીજ ચાલુમાં છે. હજી ત્રણ વર્ષથી પોતે આ વસ્તુ એને મંગાવતો તો ઘણા મને વેચી હોઈ શકે, એની બાબત ઉપર આપણે બધું તપાસ કરશું.